નમસ્કાર મિત્રો, જય આદિવાસી, જય જોહાર ના નારા સાથે હું વિસ્ફોટ ટ્વેન્ટી ફોર ન્યૂઝનો પ્રેસ રિપોર્ટર પરેશ પરમાર આપનું સ્વાગત કરું છું. હા મિત્રો, આજનો દિવસ નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વના આદિવાસીઓ પોતપોતાના વિસ્તારની અંદર આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા હોય તો મિત્રો, આજે પણ આપણે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સુરખાઈ ખાતે શાંતાબા હોલની અંદર રંગારંગ આદિવાસી દિવસ ઉજવા જઈ રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોડાઈએ આદિવાસી દિવસના રંગારંગ કાર્યક્રમમાં. અને હા મિત્રો, આજનો આ કાર્યક્રમ સમસ્ત આદિવાસી સમાજ પ્રમુખ શ્રી ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયાના નેજા હેઠળ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, એમનો પણ આજે આજના દિવસે ખૂબ ખૂબ આભાર માનીએ. હવે મિત્રો, આપણે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ શ્રી પ્રદીપભાઈના વિનંતી કરીએ કે આજની રેલી વિશે આપણે જણાવે કે આજનો કાર્યક્રમ કેવો હશે, વિશ્વ આદિવાસી દિવસ વિશે બે શબ્દ આપણને કહેશે.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન સંયુક્ત રાષ્ટ્ર સંઘે ઘોષિત કરેલ છે. એટલા માટે આ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે કે આજે દુનિયા ઘણી બધી સંકટોથી પીડાઈ રહેલી છે. આજે દેશ દેશ વચ્ચે યુદ્ધો, નફરત, હિંસા, બળાત્કારના કેસો વધી રહ્યા છે. ઉપરાંત ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, પર્યાવરણનું નિકંદન નીકળી રહ્યું છે, પ્રદૂષણ વધી રહ્યું છે. તેવા સંજોગોની અંદર આ સમગ્ર જીવસૃષ્ટિને બચાવવી હોય તો શું થઈ શકે? તો તેના માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘે સ્વીકાર્યું કે ભાઈ, દેશ અને દુનિયાના જે આદિવાસીઓ છે, એમની જે જીવનશૈલી છે, એમના જીવન મૂલ્યો છે, એમની સંસ્કૃતિ છે કે જે પર્યાવરણને જતન કરે છે, જળ જંગલ જમીનને સાચવે છે અને ગ્લોબલ વોર્મિંગને ઓછું કરે છે, પ્રદૂષણ ઓછામાં ઓછું કરે છે, એ જો જીવનશૈલી આખી દુનિયા અપનાવે તો આ દુનિયા જે ગ્લોબલ વોર્મિંગ છે એમાંથી બચી શકે, જીવસૃષ્ટિ પર જે સંકટ છે એ સંકટમાંથી બચી શકે. એટલા માટે સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનોએ નવમી ઓગસ્ટ ઉજવવાનું નક્કી કર્યું. એ ફક્ત આદિવાસીઓ નથી ઉજવવાનું, એ આખી દુનિયા માટે છે, તમામ સમાજ માટે છે કે તમામ સમાજ આદિવાસી સંસ્કૃતિ અપનાવે, એના મૂલ્યો સમજે અને અપનાવે તો આપણે બધા બચી શકીએ એવું છે. એટલા માટે આદિવાસીઓના જે જીવન મૂલ્યો છે, જીવો અને જીવવા દો અને સહઅસ્તિત્વમાં માને છે, તો એ જીવન મૂલ્યો બધાએ સ્વીકારવા જોઈએ અને એટલા માટે આ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ આખા ગુજરાતની અંદર, ભારત દેશની અંદર દરેક દરેક જગ્યાએ નવમી ઓગસ્ટની આદિવાસી રેલી થઈ અને તેમાં આ સંદેશો બધી પહોંચાડવામાં આવ્યો છે. તો આ તબક્કે સમગ્ર દેશ અને દુનિયાને, તમામ વર્ગના લોકોને આપણે આ દિવસે શુભેચ્છા પાઠવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આજના નવમી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે આપણે એકત્રિત થયા છે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સુરખાઈ અને રાનકુવા વચ્ચે જે શાંતાબા હોલ છે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને વિશ્વ આદિવાસીની જે કાર્યક્રમની રૂપરેખા છે એની તૈયારી કેવી છે, તો એના વડીલ એવા આપણે અરુણભાઈ દ્વારા આપણે ખાસ જાણીએ કે આ આદિવાસી દિવસ દિવસે કેવા કેવા કાર્યક્રમો થાય છે.
હલો, હું અરુણ પટેલ, ચિતાલી ધનરૂપા વિકાસ સમિતિ મંત્રી. આજે નવમી ઓગસ્ટ યુનો દ્વારા ઘોષિત થયેલ એની ઉજવણી પ્રસંગે આજે તાલુકા કક્ષાની વિવિધ જગ્યાએથી નવસારી, ગણદેવી, ચીખલી દરેક જગ્યાએથી રેલી નીકળી અને અત્યારે રાતના સાંજે છ વાગ્યાથી રાનકુવા સર્કલથી ધોળિયા સમાજ ભવન સુરખાઈ મુકામે રેલી આવશે. ત્યાર પછી આઠ વાગે આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવાનો છે અને તેમાં અંદાજિત ચારથી પાંચ હજાર માણસો ભેગા થશે અને તેમને દરેકને જમવાની વ્યવસ્થા પણ અહીંયાના આયોજક તરફથી કરવામાં આવેલી છે. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપણા ટાંકલના ટીવી કલાકાર જે પરેશભાઈ પોપટલાલની તરીકે જે ફેમસ છે, એમને એક મિમિક્રી સાથે સંદેશાઓ જે આદિવાસીને જે લગતા મુદ્દાઓ છે એ પણ એમાં આવી જશે. ત્યાર પછી શૈલેષભાઈ છાબડી દ્વારા જે એક રજૂ કરવામાં આવશે ગીત લોકજાગૃતિ માટેનું. ત્યાર પછી સી એન પટેલ પણ એમનું પોતાનું આદિવાસી ગીત, ડીજે અનંત પણ એક આદિવાસી સોંગ એનું જે છે રજૂ કરશે. ત્યાર પછી બીજા પણ ઘણા મિત્રો છે, શુભમ પટેલ સુરત એ ડાન્સ કરશે આદિવાસી ગીત પર. એવા અનેક કાર્યક્રમો છે.
બિલાડીને બંને ટાંટિયા પકડી લીધા. પછી થયું શું? બાજુમાં ગટર, બિલાડી ઠંડા પાણીમાં બોળે બહાર કાઢે, ઠંડા પાણીમાં બોળે બહાર કાઢે. પછી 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 કાંઈ નહીં યાર, તને ઠંડા પાણીમાં બોળા શું કરે? બરડા પડે, બરડા. કેવી રીતે બરડા પડે છે બિલાડી? પછી પેલા ગાંડાને કીધું, યાર આ બિલાડીને ઠંડા પાણી નહીં નવડાય યાર, મરી જાય. અરે અહીંયાથી ભૂત રીતે તારા ટાટિયા પકડીને તને ધોઈ નાખીશ ને. હું તો ભાગી ગયો. એક કલાક પછી રિટર્ન આવ્યો તો જોયું કે બિલાડાના બંને ટાટિયા પોરા થઈ ગયેલા. શું વાત કરે?
વાગે ખજૂરિયાની તાળી મારા શેઠિયા, વાગે ખજૂરિયાની તાળી
આદિવાસી આદિવાસી કર તું ભલા, હોગા ભલા.